જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. આયુર્વેદના આ ચાર નિયમોનું જે વ્યક્તિ પાલન કરે છે તે જિંદગીમાં ક્યારેય બીમાર નથી પડતો, કેમ કે આ ચાર નિયમોનું પાલન કરવાથી આપણી વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિ સંતુલિત થાય છે. અને જો આપણા શરીરમાં ત્રણેય પ્રકૃતિ સંતુલિત હોય તો આપણે ક્યારેય પણ દવાખાને જવાની જરૂર નથી પડતી, કેમ કે આપણે ક્યારેય બીમાર નથી પડવાના. આપણી ત્રણેય પ્રકૃતિ સંતુલિત હોય તો આપણે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ. તો વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સાથે શેર કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. આયુર્વેદમાં એવા ચાર નિયમો બતાવેલા છે જેનું પાલન તમે તમારા રોજિંદા જીવનમાં કરશો તો તમારે ક્યારેય પણ દવાખાને જવાની જરૂર નહીં પડે. અને જે વ્યક્તિનું સવારે પેટ વ્યવસ્થિત સાફ થઈ જાય છે તેને પૂરો દિવસ એકદમ ફ્રેશ અનુભવે છે, તેને ક્યારેય પણ કોઈ પણ પ્રકારની બીમારી અથવા રોગો છે તે તેના શરીરને ટચ નથી કરી શકતા. એટલે જે લોકોનું સવારે પેટ સાફ નથી થતું તેને હજાર પ્રકારની બીમારી અને રોગો થાય છે. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એવા ચાર નિયમો આયુર્વેદિકમાં બતાવેલા છે. પહેલો નિયમ છે સવારે ઉઠતાની સાથે જ પાણી પીવું. કેમ કે જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા પેટમાં એસિડનું પ્રમાણ વધારે હોય છે. હવે તે એસિડનું પ્રમાણ છે તે ઓછું કરવા માટે આપણી મોઢાની લાળ છે તે પાણી સાથે અંદર જવી જોઈએ, તો જ તમારું સવારે વ્યવસ્થિત પેટ સાફ થશે. એટલા માટે સવારે ઉઠતાની સાથે જ પાણી પીવું જોઈએ. બીજો નિયમ, પાણી હંમેશા ઘૂંટડા ભરીને જ પીવું જોઈએ. ઘણા લોકોને ડાયરેક્ટ ગટગટાવી જવાની આદત હોય છે. આરામથી પાણી પીવું જોઈએ. પહેલો ઘૂંટડો ભરવાનો, આવી રીતના પૂરા મોઢામાં ફેરવી અને પછી જ અંદર ઉતારવાનું છે. આવી રીતના તમારે આરામથી ઘૂંટડા ભરીને જ પાણી પીવું જોઈએ. ત્રીજો નિયમ છે જમ્યાના એક કલાક પછી જ પાણી પીવું જોઈએ. ઘણા લોકોને જમ્યા બાદ એકથી બે ગ્લાસ પાણી પીવાની આદત હોય છે, તેનાથી તમારો ખોરાક છે તે આછો પડતો જાય છે અને મળ દ્વારા નીકળી જાય છે. પછી એ લોકો કહે છે કે અમે ઘણું બધું જમીએ છીએ પણ શરીરને નથી લાગતું. તો જમ્યાના એક કલાક પછી જ તમારે પાણી પીવાનું છે. અને ચોથો નિયમ છે ક્યારેય પણ ઠંડુ પાણી પીવું ના જોઈએ. જ્યાં દોસ્તો, આયુર્વેદના આ ચાર નિયમોનું તમે તમારા રોજિંદા જીવનમાં ગાંઠ બાંધી લેશો તો હું ગેરંટી સાથે કહું છું તમે હંમેશા તંદુરસ્ત રહેશો. તમારી પ્રકૃતિ જે પણ હોય, વાત, પિત્ત, કફ ત્રણેય પ્રકૃતિ સંતુલિત રહેશે અને તમારે ક્યારેય પણ દવાખાનાના પગથિયા ચડવાની જરૂર નહીં પડે. આ વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને જલ્દીથી મોકલી દો. આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જય હિન્દ દોસ્તો.